અમદાવાદ સાઉથ બોપલમાં વીઆઈપી રોડ પર હર્ષ પ્લેટિનિયમ સાઉથ બૉપલના પાવન ધરા પર હેલ્થ પોઇન્ટનું ઓપનિંગ થવા જઈ રહ્યું છે. તારીખ દસ ત્રણ બે હજાર ચોવીસને રવિવારે પાંચ વાગે રાકેશભાઈ પટેલ અને પુષ્કરભાઈ પટેલના પિતાશ્રી, માતૃશ્રી દ્વારા રિબન કાપી ઓપનિંગ કરાયું. બંને ભાઈઓ દ્વારા એક સૂત્ર સાર્થક કર્યું છે, માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ. સાઉથ બોપલની ચિંતાનો વિષય દૂર થશે. આપની હેલ્થની ચિંતા હેલ્થ પોઈન્ટ કરશે, એટલે જ આપને હેલ્થ માટે હેલ્થ પોઈન્ટની માસ્ટર પ્લાયવુડ હાર્ડવેરના માલિક વિપુલભાઈ, જગદીશભાઈ, દિલીપભાઈ દ્વારા હેલ્થ પોઈન્ટની મુલાકાત લીધી. એવા અનેક વેપારી વર્ગના મહાનુભાવોએ મુલાકાત લીધી. આજની દોડભાગની દુનિયામાં આપણે આપણા હેલ્થની ચિંતા કરવી જોઈએ, એટલે જ લોહીની ઉણપ દૂર કરશે. હેલ્થ પોઈન્ટની મુલાકાતથી અનેક પ્રકારના ફ્રૂટ જ્યુસ, નાના બાળકો માટે પણ અવનવા વેરાયટી જ્યુસ મળી રહેશે. પાટણ ન્યૂઝ ટ્વેન્ટી ફોરના તંત્રી રાજુભાઈ પટેલ દ્વારા હેલ્થ પોઈન્ટની મુલાકાત કરીને રાકેશભાઈને, પુષ્કરભાઈને ફુલહાર, જગતના પ્રથમ શ્રી રોટલિયા હનુમાન દાદાના ફોટો આપી સન્માન કરવામાં આવ્યું. ભીકડાપીર યુવક મિત્ર મંડળ દ્વારા હેલ્થ પોઈન્ટને ખૂબ ખૂબ અભિનંદન. Rajeshbhai Patel, Patan news twenty four, Patan.
South બોપલની તમામ હેલ્થ કોન્શિયસ પબ્લિકને, જનતાને ખાસ જણાવવાનું કે આજે આપણે અહીંયા વીઆઈપી રોડ ઉપર હેલ્થ પોઈન્ટ નામનું એક જ્યુસ સેન્ટર ઓપન કર્યું છે, જેમાં આપણે natural juice, natural food serve કરીએ છીએ. અહીંયા આપણે ટેક અવે અને ઓનલાઈનની સુવિધા પણ છે અને તમે અહીંયા આવી અને નેચરલ જ્યુસનો આનંદ પણ લઈ શકો છો. તો તમામ હેલ્થ કોન્શિયસ જનતાને જણાવવાનું કે આ જ્યુસનો આનંદ લો અને અ, તમારા આજ- આજુબાજુમાં હેલ્થ કોન્શિયસ પબ્લિકને ખાસ જણાવવાનું કે એમને પણ તમે તમે આનંદ લઈને બીજાને જણાવો.
આ હેલ્થ પોઈન્ટના જે મુ- મુલાકાતથી શું શું ફાયદા થાય છે એમ?
આ એકદમ નેચરલ જ્યુસ છે. આમાં કોઈ પણ જાતનું એસેન્સ કે ફ્રોઝન, આપણે જ્યુસને ફ્રોઝન કરતા નથી. અહીંયા તમે જે કંઈ ઓર્ડર આપો છો એ ઇમિડિયેટ અહીંયા બને છે અને સર્વ કરવામાં આવે છે, જેનાથી ઘણા બધા ડાયાબિટીસને લગતા અને તમે ડૉક્ટરને પ્રિસ્ક્રિપ્શન કરેલા ઘણા બધા જ્યુસ છે, વેજીટેબલ જ્યુસ છે, એ પણ અહીંયા આપવામાં આવે છે.